RAR ફાઉન્ડેશનના રાજદીપસિંહ જાડેજા દ્વારા ગુજરાતના ઇતિહાસમાં સૌ પ્રથમવાર ઓલ ઇન્ડિયા કક્ષાની RAR cup 2024 tennis cricket T20 ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. SGVP international school ground, Ribda, Rajkot ખાતે આયોજિત આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મધ્યપ્રદેશ, કેરલા, હૈદરાબાદ, ગુજરાત, તામિલનાડુ, ત્રિપુરા સહિત 12 રાજ્યોની ટીમ આપસમાં ટકરાશે. તારીખ 18થી 21 મે સુધી આયોજિત આ ટેનિસ બોલ ક્રિકેટ T20 મેચમાં ચેમ્પિયનને 11 લાખ રૂપિયાનું અદદ પ્રાઇઝ મની અને રનર્સ અપ ટીમને 5 લાખ, બેસ્ટ બેટ્સમેનને 50,000 અને બેસ્ટ બોલરને પણ 50,000નું પ્રાઇઝ મની આપવામાં આવશે. આ ઉપરાંત મેન ઓફ the સિરીઝને એક અત્યાધુનિક સ્પોર્ટ બાઇક પુરસ્કાર સ્વરૂપ આપવામાં આવશે. આ અંગે વધુ વિગત એક પત્રકાર પરિષદમાં આયોજકો દ્વારા આપવામાં આવી હતી. અહેવાલ વિજય મકવાણા સાથે પ્રવીણસિંહ ઝાલા.
સૌ પ્રથમ તો જે RAR કપ 2024 સિઝન 1 છે, એમાં અમારા તમામ જે ટીમ ઓનર્સ છે, ટીમ કેપ્ટન છે, જે સપોર્ટિંગ સ્ટાફ છે, જે એ લોકો મદદ કરે છે અને ટૂંકમાં જે એ બધાનો સપોર્ટ છે, એ માટે હું પહેલા બધાનો આભાર વ્યક્ત કરીશ, કારણ કે આપણે એક હાથે તાલી ન વાગે, બરોબર? એવી રીતે કાંઈ એક ઓર્ગેનાઇઝર હોય તો એનાથી કાંઈ આખું સક્સેસ ન જાય. જે સપોર્ટિંગ સ્ટાફ હોય એનો રોલ આમાં મહત્વનો હોય. તો હું મારા બધા સપોર્ટિંગ સ્ટાફ વાળાને તથા જે કોઈ ટીમ સ્પોન્સર છે, ટીમ ઓનર છે, એ બધાનો આભાર વ્યક્ત કરું. સૌ પ્રથમ તો આપણે 11 લાખનું ઇનામ ચેમ્પિયન ટીમને આપી છે અને રનર્સઅપને 5 લાખ. આવડું મોટું ઇનામ તો ભાગ્યે ક્યાંય સારી ટુર્નામેન્ટમાં આવી રીતે દેવામાં આવતું છે. તો સૌથી પહેલા આકર્ષણનું કેન્દ્ર એ જ છે. અને આપણી પાસે અત્યારે ઓલમોસ્ટ 25 ટીમ્સ આવેલી છે. આપણે કોઈને રજીસ્ટ્રેશન નથી કર્યા, કારણ કે આપણે એવી ટીમમાં 12 ટીમ જ જોતી હતી અને એ 12 ટીમ એવી કે અંદરો અંદર કોમ્પિટિટિવ હોવી જોઈએ સામે સામે. આપણે એવી 12 ટીમ સિલેક્ટ કરી છે કે જે અંદરો અંદર કોમ્પિટિટિવ હોય અને જે કોઈ આ મેચ જોવા આવ્યા હોય એ લોકો બોર ન થાય અને ચોક્કા છક્કાનો વરસાદ થાય, સારું ક્રિકેટ રમાય અને at end of the day ક્રિકેટની જીત થાય, એ જ અમારા માટે અત્યારે ધ્યેય છે અમારો.
અમે બધાએ પહેલા તો આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર, આપ સૌ આ પત્રકાર મિત્રો પધાર્યા. 18 તારીખ, આવનારી 18 મે, 18થી 21 તારીખ સુધી અમે રીબડા એસજીવીપી ખાતે બહુ મોટું અને શાનદાર આયોજન કરી ક્રિકેટ ટુર્નામેન્ટનું.
નેશનલ લેવલે ટુર્નામેન્ટ કહેવાય, ભારતમાંથી પ્લેયરો આવવાના છે અને ટેનિસ ટુર્નામેન્ટ કરી છે. ટેનિસ ચેનલમાં પણ લાઈવ આવવાનું છે, યુટ્યુબમાં પણ. અને 18થી 21 એનો ટાઈમ છે કે એ 4 દિવસોની બહુ મોટી ટુર્નામેન્ટ રમાડી છે અમે.
કેટલા વાગે શરૂ થશે?
આશરે ટાઈમ છે સાંજે 4 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી ચાલુ રહેશે.
કેટલી ટીમ?
રાજદીપસિંહ, આઈપીએલ ના ખેલાડીઓ પણ આવવાના છે. ક્યાં ક્યાં ખેલાડીઓ આવવાના છે?
હું એક એક પ્લેયરનું નામ નહીં લઉં, કોકને અન્યાય થઈ જશે, પણ લગભગ રાજસ્થાન, મુંબઈ અલગ અલગ હરેક આઈપીએલો રમેલા છે, આઈપીએલોમાં સિલેક્ટ થયેલા છે, એવા પણ મોટા મોટા સ્ટાર પ્લેયરો આવવાના છે.
રાજદીપભાઈ, ખૂબ મોટી પ્રાઇઝ મની શું છે?
અમે પ્રાઇઝ મની 11 લાખ કેશ, 11 લાખનું ઇનામ રાખેલું છે અને 12 ટીમો છે. 12 ટીમો એ રીબડા અમારા એસજીવીપી ગુરુકુળના ખાતે, તમારી પત્રકારોની ભાષામાં એવું કહેવાય કે બારે બાર ટીમો સામે સામે અથડાવાની છે અને અલગ અલગ રાજ્યોની ટીમો છે. 11 લાખ વિજેતાને ઇનામ રાખ્યું છે અને રનરઅપને 5 લાખ રૂપિયા ઇનામ રાખ્યું છે.
પહેલી વખત કરી રહ્યા છો આપ, શું ઉદ્દેશ્ય છે આપનો?
કેટલા મેચ રમાશે?
પહેલી વખત કરી રહ્યા છો?
કુલ 23 મેચ રમાશે. અમારા જે આ ડ્રો કર્યું અત્યારે આપની સામે જ અને ટી શર્ટ બહાર પાડ્યા, એના કુલ 23 મેચ રમાશે, એટલે ફાઇનલ મેચ 23મો હશે 21 તારીખે રાતે. આમાં ઉદ્દેશ્ય તો કાંઈ નહીં, ખૂબ એક જાગૃતતા ફેલાવાની અને એક જાગૃત નાગરિક તરીકે અને જે સ્પોર્ટ્સમાં આટલો ઇન્ટરેસ્ટ ધરાવતા હોય, મારા બે મોટા ભાઈઓ પણ એટલું મારા કરતાં પણ વધારે ક્રિકેટમાં નોલેજેબલ છે, પણ મારી એવી એક અંતરની ઈચ્છા કે ભાઈ એ બાને લોકોનો ઇન્ટરેસ્ટ ક્રિકેટ પ્રત્યે છે જ, જો કે ભારત નહીં આખા દેશમાં નહીં આખા વિશ્વમાં છે, પણ વધારેમાં વધારે લોકો ક્રિકેટથી આકર્ષિત થઈને ક્રિકેટ કે અન્ય કોઈ પણ સ્પોર્ટ્સમાં જોડાય અને પોતાની ફિટનેસ ગ્રો થાય અને બધી રીતે સ્પોર્ટ્સને પ્રાવધાન મળે, એવું મારું હેતુ છે.
ખાસ લોકોને જોવા આવવું હોય તો કઈ રીતે આવી શકશે અને વ્યવસ્થા?
લોકો માટે બધી વ્યવસ્થા રાખેલી છે, બેસવાથી માંડીને બધી, અને એમાં કાંઈ તમે સ્ટેડિયમમાં જોવા જતા હોય ને કાંઈ ટિકિટના ચાર્જિસ હોય એવી રીતે અહીંયા કાંઈ ચાર્જિસ નથી. આપ સર્વેને આવવાનું જાહેર આમંત્રણ આપું છું કે આપ સર્વે તમારું રીબડા તમારું ઘરનું આંગણું. નવીનતા તો ટુર્નામેન્ટ બધે થતી જ હોય ને બધે બહુ સારું આયોજન થતું હોય, પણ વિશેષ પહેલી વાર અમે એક આવું આયોજન કર્યું છે, એટલે હું પેલા બારે બાર ટીમના સ્પોન્સરોને પણ આભાર માનું છું કે અમે નક્કી કર્યું અને લગભગ એની 48 કલાકમાં જ બારે બાર ટીમો આખા ઇન્ડિયામાંથી ડિક્લેર થઈ. અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ ટીમો આવે છે અને હરેક રાજ્યોના પ્લેયરો રમવાના હશે. તેથી 18થી 21 તારીખમાં ભારતના એક રાજ્યના પ્લેયર આ નહીં હોય એવું નહીં બને, હરેક રાજ્યનો એક એક પ્લેયર હશે. અને પ્લેયરો માટે પણ અમે બહુ સારી વ્યવસ્થા રાખી છે. મેડિકલથી માંડીને કોઈ પણ ઇન્જર્ડ થાય તો મેડિકલ ઓફિસર પણ અહીંયા હાજર હશે અને વધારામાં એવું કે ચારે ચાર દિવસ એમ્બ્યુલન્સ પણ સ્ટેન્ડ બાય ઉપર રાખેલી છે.
દર વર્ષે ટુર્નામેન્ટ
આ RAR cup નામ રાખ્યું છે અમે. RAR કપનું પ્રથમ 2024નું પહેલું સિઝન છે, એટલે હર વર્ષે માતાજીની ને દાદાની ઈચ્છા હશે તો કરશું.
કોણ કોણ
લોકો કઈ રીતના જોઈ શકશે?
ઓનલાઈન યુટ્યુબમાં ટેનિસ ક્રિકેટ કરીને એક યુટ્યુબ ચેનલ છે. ખૂબ ક્રિકેટની દુનિયામાં લગભગ લોકોને ખબર હશે, મિલિયન્સમાં ફોલોઅર્સ છે એના, અને એમાં પણ લાઈવ આપણે દેખાડી છે. અને અહીંયા પણ આપ આવી શકો છો, જેને પણ આવવું હોય. rajkot જિલ્લાના કે સૌરાષ્ટ્રના તમામ લોકોને કહું છું અને gujratભરમાંથી કહું છું કે અગર આપને ક્રિકેટનો ચસ્કો હોય ને આપ આવવાનું ઈચ્છા ધરાવતા હોય તો સંકોચ રાખ્યા વગર પધારજો ભાઈ.
શરૂઆત?
સંતો મહંતોના આશીર્વાદથી જ આ બધું થતું હોય, એટલે દીપ પ્રાગટ્યમાં સ્વામીજી, સંતો મહંતોના આશીર્વાદથી જ અમે ટુર્નામેન્ટનું આગળ વધારશું.
કેટલા મહાનુભાવો ઇનામ દેવા?
ઇનામમાં મેં તમને કીધું એમ જીતે એને 11 લાખ છે, રનરઅપને 5 લાખ છે.
કોઈ મહાનુભાવો કે કોઈ ઇનામ?
એવું કોઈ નામ ડિક્લેર નથી કરતા, પણ જે કોઈ મહાનુભાવ આવે એ બધાનું અમારે હાર્દિક સ્વાગત છે. એવું કાંઈ આપણે ડિક્લેર અગાઉથી નથી કરતા, પણ ખાસ 50,000 રૂપિયા બેસ્ટ બોલરને પણ છે અને બે બેસ્ટ બેટ્સમેનને પણ 50,000 ઇનામ છે. અને મેન ઓફ the સિરીઝને એક શાનદાર બાઇકનું પણ અમે રાખ્યું છે કે જે કોઈ મેન ઓફ the series થાય એને બાઇક પણ આપશું અમે.
વિચાર કેમ આવ્યો?
વિચાર તો મેં કીધું એમ મારા બે મોટા ભાઈ ક્રિકેટમાં ખૂબ રસ ધરાવે છે. મારા મોટા ભાઈ શક્તિભાઈ હાલ હાજર નથી આયા અને સત્યજીતભાઈ બે મારા કરતા પણ વધારે ક્રિકેટમાં નોલેજ પણ ધરાવે છે. અને એ બેનો ઇન્ટરેસ્ટ જોતા મને પણ આવો એક ઇન્ટરેસ્ટ થયો કે હું પણ એક આવી ટુર્નામેન્ટ કરું અને ક્રિકેટરોને બધાને રીબડાના આંગણે ભેગા કરું.
સટાસટી બોલાવવાની એક વાર અપીલ કરી દો તમે રીબડામાં સટાસટી બોલાવવાની.
હા, એટલે મેં કીધું એમ પત્રકારોની ભાષામાં ક્રિકેટના મેદાનમાં યુદ્ધ થવાનો છે સામે સામેની ટીમમાં, એટલે આપ સૌ જોવા પધારજો એ મારી લાગણી છે. જય માતાજી.